એટલે વટુ.
બોલ બોલ જેસન.
શું કરે આગળ હમણાં યાર મજા નહીં આવતી નહીં આપણે પેલા જેવી યાર, આપડા જેવા હતા યાર.
અડાળો હે હમણાં જુઓ તો અડાળો અડાળો હે.
એટલે આ મરી નહીં જવાનું, આ મરી નહીં જવાનું.
શું હે?
એટલે આ શું હે?
શું હે તમારે?
કઈ નહીં.
ક્યાં હેડ્યા?
આ જાયો ફરવા, હું આટો મારું ને ચીક.
તમે તો નરવા નરવા જ હોય.
અને આવડે આખો નકે ડાસલા બાસલા બધા એ પડ્યા હશે નોખા.
તું ચા કામ વાળું હે. ઓવે.
લે, હું તો ના હેડે. આપણી બસંતી આપણે ના પડવા દે તઈ.
એટલે આ બા કેમ કે બસંતી બસંતી કરે, હાના પડા સમજે ને હમણાં મારી.
હા, વાત કહું વાત કહું
શું હે?
એટલે આ
હવે જાવું હે.
વાત કહું વાત કહું.
શું હે?
હા, આ તો ખરો પણ
કેમ આમ કરે હે?
શું હે કો?
જરૂર પડી હતી.
તને જરૂર પડી?
હા,
તને જરૂર પડી?
બસંતીની
હે?
હા, બસંતીની જરૂર હતી.
બસંતીની જરૂર પડી હતી.
લા તમે પાછો આમ ચેટા રહો ને.
શું?
હાલે બસંતીની જરૂર પડી હે.
શું? ના ભાઈ હો, બસંતીની વાત નહીં કરવાની. આ નથડી હમણાં ખોલી પડી ગઈ છે.
એટલે આના સમજણ પડા નથડી ને બથડી કર્યા વગરનું.
લા નથડી હે તારી વાત બધી રાખ્યા હે, સાથે રાખ્યા હે.
અરે આ બા આખે શું બસંતી બસંતી કરે હે?
બાયક નહીં, મારી બસંતી હે. બાયક ની કહેવાનું હો, તને કહી દઉં, બાયક ની કહેવાનું બસંતી.
એટલે બસંતી જાય નહીં. એટલે આ બટુ સમજાય ને.
એ તો ઉતાર મારા સિવાય.
એટલે પણ હાલ તો ખરો
એટલે આ એમ અરે હું તમે ઘડીક શાંતિ રાખો મગનજી, એક કામ હતું.
શું હે? શું કામ હે?
એટલે અમારે હા હું તેડવા જવું મારે.
લે આ હું ને કુદી તેડવા જવાતા હશે.
એટલે લે એટલે હા હું તેડવા જાઉં મારે.
લે આવા આવા કેટલા ભરી રાખ્યા હે ગામમાં. હા,
એટલે કે આના પડા બટુક તું આના કઈ કે ને.
પેલો જ નંગ આવ્યો.
તું મને એક વાત કે, તું પૈણી કરે તારી વહુને લાયો કે આહુને?
હે વહુ ને.
તો પછી વહુને તેડવા જવાનું હોય. શું યાદી ન્યાકરો નકરો આખો રે.
અલ્યા હું નહીં બટુ.
તને તાણે ખબર પડે કે દેવા માંડ્યો હે.
આવા ના આવા.
અલ્યા હું લાઈન ભાઈ વહુ ને તેડવા જાઉં બાય કર લે.
બાઈક નહીં કહેવાનું તને, હજુ કહું બાઈક ના કહીશ તું.
અલ્યા બસંતી બસંતી
હા, લાય બસંતી હાલે લાય.
બસંતી એ ના મળે.
બસંતી પણ આ બસંતી નું તો બધું ટાંગન બાગા ભાગી ગયું.
ઈ ટાંકા
એટલે ચંપલ કઈ.
ગયા બસંતી ના ચંપલ ગઈ ગયા બસંતી ના.
ભાગ્યા. હે? ચંપલ હવે નવા લાવા હે.
અલા બસંતી પણ બહુ આપડે બહુ પાણી પીતી લાગે બસંતી હો.
એ પાણી નહીં પીતી, ખાય હે.
એટલે આ પાણી કોઈ દી ખાય?
એટલે
એટલે આને સમજણ બાપા એ
બાય કોઈ દાડો ખાય.
ખાય ના, હમણાં આને દીવાનો
હારું હાલો, મારે નવરાવા જ આવી છે.
ના ના, એક આંટો તાલ,
મેલી થઈ હે મારી
પણ
એક આંટો લે, આંટો લાય.
બસંતી.
એક આંટો એટલે આમાં તેડવા દઉં બુડો આપો.
તમને કીધું ને બસંતીની વાત નહીં કરવાની.
એટલે આવા હાલ ને ભાઈ બાયા કાલતું હોય તો.
આ બસંતી છે ને, આ કેવા સમયમાં મારે આવી હતી ખબર?
હમ. કેવા છે?
કેવો સમય હતો મારો?
કેવો?
પહેરવા લુગડું નતું.
હમ.
તાણે હું એક શેઠિયા ત્યાં મજૂરી રહ્યો હતો.
હે.
5000 મજૂરી કરી હતી.
હમ.
મહિને પગાર કરીને આ લાયો હું બસંતી.
એવું એમ? હમ.
અમારા જીવથી પણ વધારે વાલી છે આ બસંતી.
એવું?
કોઈ નહીં હાલતો હું. એટલે આની વાત નહીં કરવાની.
એટલે આ ભાઈ હાલ ને સાની માનો. લે બાઈક હાલ ને તારું બસંતી બસંતી
લા
ના પેલા બાઈક બાઈક નહીં.
કર્યા વગર. એટલે બટુક સમજે ને.
હાલે હાલે, બહુ વાર નહીં લાગે, ખાલી રોટલા ખાઈને પાછું જવાનું હોય.
હું હે.
ચોખન ક્યાં ગામ જવાનું?
હા.
આ ના હું તેડવા.
લા લા આ હું
લે વહુ ને તેડવા.
અરે
ના હોય હે.
લે વહુ ને તેડવા.
આન બહુ ને તેડવા, આન બહુ તેડવા જવું હોય.
ત્રણ જણા જાહો તે?
હો તઈ જ શું વાંધો હોય.
ના ભાઈ હો, બાઈકમાં ત્રણ જણા નહીં. અરે બાઈક શું, બસંતીમાં ત્રણ જણા નહીં.
જો ઈ જ બાયક કે હે ને.
બાઈક પેલા બસંતી.
અરે આ તો ખમી લે તમ તારી બસ.
એટલે આ બસંતી તારા બા ખમતી છે
ના ભાઈ હો,
એ જયસંગ
જો.
ના ના ના,
ભાઈ જા.
બે જ આપડે.
અરે તારે ભાઈ જા,
તું એ બે. ના પણ ના
ભાઈ જા, ભાઈ
એ વાત નહીં કરવાની,
સમજે.
જાઓ જા.
એ વાત નહીં કરવાની.
લા મગન,
એટલે હાલ ને ભાઈ.
હા,
લા એને બસંતી.
એ ભાઈ હાલ ને ભાઈ.
એટલે તમે લોહી ના પીશો ને જાઓ જતા રહો.
એટલે ભાઈ હાલ ને.
મારે જાવું છે
એ તમતા તારી બસંતી ને અમે જીવની જેમ રાખશું.
ઓવે.
જીવની જેમ.
હા.
હા હા, શું ના ભાઈ,
ના ભાઈ, હાલો ઘરે હાલો, રોટલા કરું બે ના ખાઈ લો હાલો.
એટલે આ રોટલા ની ભર્યા તારા અમે.
એટલે એ રોટલા એ ખાસું પડે, પણ પેલા જાવું હોય એ.
આની વાત નહીં કરવાની, કઉ તો હું આ
અરે ભાઈ હાલે હાલ ને ભાડું આપી દેવું તમ તાર.
એ હા. એ ભાઈ. હે.
આને હું ના પાડું તો મારો તાળો નહીં ઉગતો.
એટલે પણ આ અમે તારે શું પેટ્રોલ ખાય કે શું ખાય?
પણ આટલું કામ કરને. હા હા,
પાણી ખાય કે શું ખાય?
પેટ્રોલ ખાય હે.
એટલે પેટ્રોલ અમે 100 રૂપિયાનું નખાઈ દે સમજે.
એ હું આટલું કામ કરને ભાઈ હાલ.
હો નહીં હો, હોનું હોનું તો હાલું જ નહીં.
એટલે પણ મારે આ સતરોટ જ જવાનું, ક્યાં આખું જવાનું હોય?
તો મને એક વચન આલો,
બટુક વચન આપ. બટુક વચન આપતો.
વચન આલો તો હું આલું.
તારી વહુ તેડવા જવાનું, હું વચન આપું?
પણ તું મારો ભાઈ નહીં, વચન આપ ને.
હા લે લે.
બા હવે વચન આપ્યું, આપ્યું વચન.
જો આ મારી બસંતીને 500 રૂપિયાનું ખવડાવવાનું.
હા હા, તારી બસંતીને 500 રૂપિયાનું નહીં
ખવડાવવાનું.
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 હા, નહીં ખવડાવવાનું, બરોબર.
હા,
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 અને આનું જો કઈ આટલું આખું પાછું થવું ના જોવે.
કઈ વાંધો નહીં તમને, આને કઈ નહીં થાય તમને, અમારા ઉપર ફૂલ વિશ્વાસ કર.
આનું આટલું આઘું પાછું થવું જોઈએ.
વિશ્વાસ કરું પણ તમને ખબર મારાથી ફોડો કોઈ નહીં.
હા,
હા હા યાર,
એટલે ખબર હે અમને, તમે જેટલા પાણી હોય અમને ખબર હે.
આયો
તમે જેટલા મોડા અમને ખબર છે.
હા, કેટલા ટાંટિયા ભોમાં હોય ને કેટલા બાળા હોય ને બધું અમને ખબર હે.
તમારા ખાવાના સિવાય ને ચાબવાના સિવાય એ અમને ખબર છે.
હે
ઈ ભયા તું આવે તે ના કમણે.
અરે હા ભયા લઈ જાઉં, હે ભયા લઈ જાઉં આપને ભયા.
તમતા તારી બસંતીને જીવની જેમ રાખશું, બરાબર?
અને જો અને આપણો આજ સુધી પાછું જુએ બસંતી,
હા, કલાકમાં પાછું બોડા,
પાછું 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 પાછું.
બસંતી મારી પાછી જુએ,
કલાક એક કલાક દોઢ કલાકમાં પાછું,
હા, તારી બસંતી પાછું.
બરોબર?
બરોબર.
હા,
સારું જો. અને જો 50 ઉપર ચાવી ના જો, બરોબર? બસંતી.
જા જાય 50 ઉપર તમ તાર.
ના જાય, ના જાય.
અને આ એની નથડી હાચવજો,
હા,
હા, આ નથડી.
બરોબર?
ભલે એમ 50નું કીધું, આપણે સીતે સીતે રાખવું જ છે ને આપણે તો
હા
સારું,
આનું બધું.
હા હા, થઈ ગયું.
હા હા,
હું જઉં, બરોબર?
એ હારું, આવજો.
આવજો ભલે, રામે રામ
હા જે,
અને હાચવજો.
તાન. ભયા
હા જે, ઘરે થઈ ગયું.
હા હા જો.
એટલે કેમ આવું હે? શું લે?
આ શું કરો? હેઠા ઉતરો, હેઠા ઉતરો.
એટલે પણ ચાલુ કરવી હે?
પણ હેઠા ઉતરો ને, મારા કામ હે.
લે આને તે કાં તો દેવ લાગતું નહીં, હરું પારું જતો.
કદી કદી આક્યા હે ભાઈ?
હા કે છે નહીં.
મારી બસંતી આજ મારાથી કદી અલગ નહીં પડતી ને આજ સુધી પડે છે.
એટલે આ ગાંડો થઈ ગયો, ગાંડો.
બસંતી, તારું ધ્યાન રાખજો અને બહુ હેરાન ના કરતી આમને.
એટલે કે અમે હાવ કે તારે દૂર નહીં લઈ જતા આને,
ઓવે
એટલે હું આની વગર હું ઘડી કે નહીં રહી શકતો.
તારી કલાક બે કલાક પૂરતી લઈ જઈએ. ઓય
એટલે હવે પૈકી નહીં કે તું હું રાતે કે આના ભેગી લઈને હું તો હોય વાત કરી.
સારું જાઓ. હરવે હરવે ભાગી નહીં નાખવાનું.
એટલે આને, એટલે આના કે બટુ.
હરવે હરવે જાઓ દેજો. બે જણા જો.
બે જણા.
સારું જાઓ તો. ના હરવે હા કઈ
એટલે આને કે ના પડે. એટલે
હા, હવે તો તું ત્યાં સુધી સામે તો સુધી હવે હવે રાખની.
ચાલુ કરે તાન થોડોક વીસ ના રાખવો પડે.
હાલો, જાવ દે.
સારું, હરવે હરવે જાજો, હરવે હરવે આવજો, બરોબર?
એ આવજો બસંતી.
એ હા,
હવે હવે હાથ હાથ જો બસંતી એમ.
એટલે બસંતી કોઈ નાલતો નહીં આ કિશન ને આલી એટલા સોતરા ખાધો જો તું આજ.
એટલે હાથ થઈ ગયો. હા,
ચાલ.
ના
જેઠાલાલ, ઉભો કર, ઉભો કર.
એટલે સોલી ગયો.
આવી ગયો.
આવડતું નહીં? ચી બાજુ જોઈ નાખતા હતા મધર ને હતા.
એટલે ભાઈ જબ્બર વાગ્યું છે.
એ જબર વાજવાની પસંદગી ના ખાય, આપણે ના ખાય કણા કણ.
લ્યા એ ખબર પડે ઓલો એના જીવની જેમ રાખે આને.
આ જીવની જેમ થઈ ગયું અમારું.
શું જીવની જેમ?
તો આ જીવની જેમ થઈ ગયું અમારું.
તને ખબર ઓલો?
પેલા અમે દવાખાના જઈને જાવી પાસે એની બસંતી નું વાત. પેલા અમે દવાખાને જતા હેડા.
લે
એ ભાઈ આ કહેતો નહીં હો, એને ના કહેતો.
એ એને ગયા તો નહીં, અમે દવાખાને જાય ને તો કમ્પ્લીટ બધું કર્યું.
બસ કોકનું આ લીલું હે, આ નાખી ના જવાય.
એ તો અમે પાસે રેડી કરી નાખી બધું, ગેરેજ બધું કમ્પ્લીટ કરી નાખી.
અરે હવે
હું લઈ જઉં?
ના તાર નહીં લઈ જાવ, એ તો ભલે પડ્યું એક હવે પેલા અમે દવાખાને જઈને આવ્યું હો રાજા.
એ તો કમ્પ્લીટ કશું ભાઈ. અરે આ વાગ્યો જબરજસ્ત.
ના ના, એ ભલે પડ્યું એમને.
હું શું લઈ જઉં નકામું તમે મારું. એ ઉપર ઉપર આ જોતું નહીં, આ જો લોહી કાઢ નાખ્યું, લોહી
એટલે એ લે
લેવા દેવા વગરનું દેતા તને આવડે જ નહીં આવડતું.
ખબર પડતી નહીં.
અરે પણ મને નહીં વાગ્યું, આમ જો મને વાગ્યું હોય.
શું આ બાજુ
આ બધું ક્યારું બેરું ભાજ
આ જો આ ચીટું બધાને લોહી કાઢ નાખ્યું. આમ
આ
નાખ્યું બધું.
જોજે, આમ જોજે, મારું આમ જોજે, આમ
કેટલું બાજુ છે, કેટલું લોહી કાઢ નાખ્યું.
શું આમ જોજે આમ જોજે, કશું થયું નહીં તને.
તારી વાદે તો આવાય જ નહીં. જા મારે નહીં આવું, તેડવા જવું હોય તો જાજે, ના કઈ નહીં.
એટલે ના ના એ ભયા તારા આબુ પડે ભયા એ.
મારે નહીં આવું ભલે. તું તો આ તો આખલો કરી દે, હાવ નખો કરી નાખ્યો વાત.
એ એક મિનિટ, એક મિનિટ, આ પેલા મારું વિચારતા ને બે બાજુ.
એટલે
હા પેલા મારું વિચારો, મારું.
તારું કઈ નહીં વિચારું, પેલા મારું વિચારો.
એટલે તારું શું વિચારે? આ ઉલાનું બાય ભાજી નાખ્યું ને અમારા બેના પહાડા ભાજી નાખ્યા તમે.
તો ઈ આ ઈ ખબર હે ને તને, ઈ પેલા માગે તો કોઈને હાલતો નહીં, તને ખબર હે ને?
એ રાજા વાત કહું, એ મગન ભેગો થાય ને તો એના તાર કઈ તું વાત ના
હા
વાત ના કરતો તું.
કરતો આવી કે અમે આવું કર્યું છે ને તેવું કર્યું.
ઈ નહીં, પણ તમે બે ને મને ચીજ લઈને આયા બાઈક. હું એમ કહું, મને મેં બે દાડા મોર,
એટલે આ તો ઘણું
આના કારણે, આના કારણે
ઘણું મનાયા તાણે માન્યો હીર્યો.
મેં બે દાડા મોર માજ્યું ના બાઈક. આ બસંતી બસંતી કે ને
બસંતી બસંતી.
હવે
તોય આપ્યું નહીં મને.
અરે મારા તો ચેટલા જણ ઓલા ગીતા ઉપર સોગન ખાવ ને એવા સોગન ખાઈને આપ્યું ભાઈ. અને હમણાં પૂછે ને વચન
વચન આલ્યું હે, વચન વચન કેવાય, ગીતા ના
એવું એમ?
આઈ વચન, આઈ વચન વચન.
કેવાય. હમણાં બે નહીં.
લે આ બોલતા શીખતું બોલતા પેલા
હાલે અમને જાવ દે ભાઈ, દવાખાના જાવું હે.
એ આ ભાઈ કઈ હુતું જ નહીં, કાલી લાઈબ્રેરી હે.
હું આમ જાતો હતો ને તો હવે નહીં જાઉં.
હા
હવે બિલાડી આડી ઉતરી ગઈ, હવે પતી ગયું,
વાત સાચી હે.
હવે ના જવાય.
ના જઈશ, આમ ફરીને જાજી.
હવે આમ ફરી નહીં, આમ કોમરો મારીને જાઉં અને ડાયરેક્ટ મગન લગતે જાઉં.
હા હા. એ એ હા, એ મગન લગતે નહીં જાવ.
એટલે એ ભાઈ એ ના કેતો, એ કોઈ ના કેતો, અમે કરે દે, હમું કરે દેશું અમે.
એ કોઈ ના કહેતો. એ હમણાં અમે કમ્પ્લીટ કરીને જાવી, પેલા અમે દવા લેતા આવી અને કમ્પ્લીટ કરીને જાવી છે.
તો હું મગન લગતે નહીં જઉં, બરોબર?
હા હા,
મગન મને ભેગો થાય તો હું શું કહું?
કઈ કઈ બોલવાનું આવતું જ નહીં, એમાં ક્યાં બોલવાનું આવે?
એ તારે કઈ નહીં કહેવાનું, તારે શું કઈ બોલવાનું આવે?
મારે તો મેળું મારવાનું, મને તો બાઈક નહીં હાલ્યું, તો હું મેળું મારીશ કે ભાઈ મને બાઈક નહીં હાલ્યું, હું પછી એવું નહીં કહું.
ખબર પડી આને આખા ગામમાં કહેવાનો આજે હવે ભો ભો કરવાનો આજે.
આ આખા ગામમાં એ ઓલા ખખડાઈ નાખવાનો હે.
તમે જે વિચારવું એ વિચારો,
જો
આ જીવ તું કે પેલું હાથ તક કેમ શું કે હાથ તક સમાચાર છે, સમાચાર કે
શી ખબર આ એ તો
જે કરવું એ કરો.
આઈ જાય સમાચાર હે.
કંટાળો આનો તો.
એ જવા દે, પેલા દવા લેતા આવીએ આપણે.
બાઇક લઈને જાવું
ચાલુ જ નહીં થાય, લે કરી જો, લે ચાલુ થાય તો.
બસંતી ચાલુ થઈ જાય લે.
લે ના થાય.
થઈ જાય.
હા લે કરી જો ચાલુ થાય તો.
જેમ કરીએ જ ખરા એટલે.
ચાલુ થાય ભલે ના કાંઈ ના મિલ દઈ પણ વત્તા લેતા આવી.
બહુ ઊભી તો કરવી પડશે ને આ બસંતી ને.
કર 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 ચાલુ થાય તો.
રે જુઓ ઘડી. આહા. જે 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 વીરમાં હતો.
લે જલ્દી કર ને, ખાલી લાઈ બરે હે.
હા બાપા, આ પહાડા ભાગી ગયા શું કાંઈ લે બરે હે.
હા કર કર કર.
બસંતી
હે તું ઉતર ને પેલા દવાખાને જવાનું કર ને. હે દવાખાને જવાનું કર ને.
નહીં હેડે,
હે કર.
નહીં હેડે.
જા ભાઈ.
એ બટકા તને આવડતું નહીં શું કેમ હું આખું કરે તું હમણાં બધું ભાગીને બી
અરે મને હું ડ્રાઈવર હું તને ખબર હોય, જોવું હોય તો લેજો વાજો.
તને આ લે નહીં આવડતું, તને કીધું નહીં એક દાડ. લે ના આવડે બટકા તને રહો દે બા.
આ વાજુ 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 વાજુ.
આજુ ભગાય આજુ. ના ના આજુ માર એક કિક માર આજુ.
જા દે જા દે જા દે જા દે.
ના ના આજુ કિક માર એક.
ના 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 જા દે જા દે જા દે જા દે વસંત જા દે.
ના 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 આજુ કિક માર. ના ના આજુ માર એક કિક.
એ ભલે આવો દવાખાને પેલા દવાખાને જવાનું કર.
ના ના માર કિક. કહું હું તને ના આવડે ડ્રાઈવર હું ડ્રાઈવર હું કરે.
હા, મારી માની સોગન, આજ તો મને હવારાનું ફાવતું નહીં. આ બસંતી ઓલા લઈ ગયા ને મને તો જરાય ફાવતું નહીં. એ જઈ તારની મારી તો ડાબી આંખ બહુ ફરકે છે. નક્કી આજ કઈ ઘટના ઘટને સારું. હવે હેડ, જે થાય એ સારું થાય, ભગવાન કરે એ ખરી. હવે શું કરશું તારે, બસંતી વગર ફાવતું નહીં. હા, નો પડવા
મતલબ દુનિયામાં મતલબ લોકો
કયો આયો?
બહુ નેમાણા થઈને પડ્યા હો.
હા રાજાજી,
શું રાજાજી, અમે જાણે જાગે નહીં.
શું કહો, શું કહો?
નહીં નહીં, કઈ કેવું જા, કઈ કેવું નહીં, કઈ બેવું નહીં તાર જોડે.
કહો કહો, બેહો બેહો. અલા બેહો ને પૂડો, મારે એક વાત કેવી તમને. આય બેહો તો ખરા, પેલા મારી વાત સાંભળો.
ના, મારી વાત આપો પેલા, મારી પેલા મારી
ના પેલા મારી. આય બેહો, પણ મારી વાત અસલ હે.
તો મારી હારી જ છે.
પણ પેલા હું કહું, બે હા આય બેહો. હારું હવારની આ આંખ જુઓ ને ફરકે જબર.
એ તો ફરકવાની જ છે, એ તો ફરકવાની.
ચમ મારે કઈ કાહરું
એ તો તમારી આંખ તો ફરકવાની નહીં, આંખ નહીં, હજુ તો આ દોડવાનું આમ ખાવાનું
ના હોય.
પણ નહીં કેવું મારે, નહીં કેવું મારે.
લે એવું તો શું હે? કો કો વાડા ફૂડો મારા ભાઈ પર નહીં
ના રે, હું જ લે કહું. આ મતલબી જેવા ભાઈબંધો શું? હા,
સલી મતલબ એ અમે શું કર્યું કો?
અમે કહીશ ને તો પછી એમ કહેશો કે જાવ દાવ નહીં કેવું.
ના કો, તમે કો, મેં શું કર્યું કો?
બે દાડા પેલા તારી બસંતી મેં માગી હતી, ખબર તારી જોડે?
હા તે
તે આપી હતી.
ઈ તો મારે બહાર જવાનું હતું એટલે નથી હાલી.
તું બહાર જવાનું તમારે તારે બહાર જવાનું હતું.
તો તારે ઈ તો મારે આખરી જવાનું હતું, પછી હું ચીરકાલું.
આ તો જબરું કહેવાય, અમને ના આલો ને તમે બીજાને બસંતી આપો.
કને હાલી?
શું કરે આલી?
કને હાલી કો?
ઓલા જીસિંગ ને બટુક તારી બસંતી બે લઈને જતા હતા ને, મને ભટકરતા ભટકરતા રહી ગયા ને પછાડી ઉકીડામાં.
ના હોય.
જો અટાણે ઈ ઓલા ઉકીડા મેકી નાખી ગયા હે બસંતી તારી.
ચાકર મારી બસંતી ના હોય.
તારી બસંતી એટલે નહીં માને લ્યા.
હું માનતો જ નહીં.
એટલે કે હું ખારી ખારી નહીં કરતો કઈ.
મને વચન આલી ગયા હી રે.
તો તો પડ્યા પડ્યા લોચા.
હે હે હું માનતો જ નહીં, મને વચન આલ્યું હોય.
આપણે ઉકીડો હે ને એ જોયા હોય જો તે. નહીં માનતા?
ના હેડો.
આવું હારે કે ઉશ્કેલ લઈ જવા.
ના હેડો હેડો પાકું કરીએ.
હેડો, તમારી બસંતી જ છે.
હેડો. હા તો જોઈએ ને, મને વચન આલ્યું હોય. બધા તારી ખોટી જ વાત બકાવતો જ હોય ચીને હોય ને.
માનતો નહીં. અરે આ પડી દેખ, જો જો તું આ કોણ હે? આ તારી નથલી,
લે એ
આ તારી નથલી.
મારી બસંતી.
હવે જોતો રહીશ કે ઊભી કરી.
લે ઓલું ગીત મારું સાચું પડ્યું.
ચીવ ગીત?
હું મારી ડાબી આંખ ફરકતી હતી તો હું ગીત ગાતો હતો.
પેલું જિગ્નેશ કવિરાજ નું.
હું અચાનક ડાબી આંખ ફરકી, બેચેન દિલ ગયું ધડકી.
ભાઈ આમ આગળ હિન દેખાડી કે બસંતી ધૂળ ખાતી પડી છે. ઊભી કર, ઊભી.
એ બાપા ઊભી કર મારી બસંતી, એ ઊભી કર.
હા, અમારા જીવન ના આવે ને એટલે આવું જ થાય.
અરે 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 આમનો તો પગ ને પગ બધું પાકી નાખ્યું બસંતી નું.
પગ તો રાંટો કરી નાખ્યો.
આમ જો
અહીં પગ હવે ના હાજર પતિ
આ કાન ને બાન બધું તોડ નાખ્યું.
આ કાન તો દેખાતો જ નહીં.
આમને બાય ખલાય, આમને હલાય. એ ચઈ બાજુ જ્યાં ખ્યાલ હેઠે જ આવું હે.
હેઠ.
જાવું હોય જા.
કઈ બાજુ ગયા?
ઈ તો દવાખાને જવાનું કહેતા હતા.
દવાખાને?
હોય.
ક્યાં દવાખાને ગયા?
ઈ તો મને થોડી ખબર હોય. બે બાતા બાત લઈ ગયા આમ.
તને ખબર?
મને થોડી ખબર હોય. હું તો પછી આવતો રહ્યો ડાયરેક્ટ. મેં શું કીધું?
યાર હેડ, મારી યાર હેડ ને.
પેલા વાત આપે.
હે.
ઈ મેં આ હું ઊભો તો મેં શું કીધું?
હે.
હું જઈને મગનને કહું.
શું કીધું? હા.
એ ભાઈ બાપા, ભાઈ બાપા ના કહેતો એમ કહી ગયા પાછા.
એવું એમ?
હું તો અટાણે અરે પાટું છોડતા હતા, પાટું.
ના હોય.
પેલી દાન પાટું છોડ્યું ને પછી હું વાંચી કઈ ના દીધી.
આને?
ઓય. ચેવી ના નાખી એટલે જ ને.
આને વાંચી કરી નાખી. આને પાડી આઈ એમ?
અરે પાટું છોડ્યું, પાડી નહીં, પાટું છોડ્યું.
પાટું માર્યું.
તો અત્યારે પાટું છોડ્યું.
બસંતી રે.
બસંતી નહીં, બાઈક ને તારા.
અલા બસંતી હે શું બાઈક? ઈ ચઈ
હા, તચી અંગરથી બસંતી દેખાય.
અરે આ તો મારા જીવથી પણ અતિક વાલી હે, તને ખબર હે?
આ તું જે નહીં હાલતો ઈ જ ને અમારે જીવાને.
હા માર ભાઈ હે. કઈ બાજુ જ્યાં ઈ ક્યારે તું ખાલી?
એટલે આ દવાખાને જ્યાં હે ભાઈ લે ને હવે તારે આટલો તારા જીવ બરે તારી ઉપર મને, એટલે હવે તને કહું કે આ દવાખાને ગયા.
ક્યાં દવાખાને? હેડ ને મારી હારે હેડ ને.
આને લઈ જવાની, આને લઈ જવાની.
હેડ ને, આ તો ભાગી નાખું હેડ. એને લઈ જાવી હેડ.
પણ ચાલુ જ નહીં થતી હવે.
અરે એનો અસલ ધણી આઈ ગયો, ના ચાલુ થાય તો.
મને મને આને મને તું
બસંતી બટી તને ફાડી.
અલ્યા આ ના સમજે.
આના હાથ ફેવરો ને પછી આ માને, એમને એમ ના માને.
હા, એવું હોય?
અને જો તમને ચાલુ કરી દેખાડું, બેજો.
ના થાય ચાલુ, તું પેલા ચાલુ કર.
તમે બેજો ને ખાલી.
પણ આનું નાકરું થઈ ગયું તો અરે ના થાય
ઈ નાકુરું નહીં. બટી ચાલુ થઈ જા. આના ખડી ઘાસ ફેવરો પડે.
એવું ચાલ એ ચાલ ગઈ હાથ.
પણ આ તો આમના ભૂકા કાઢ નાખું, હાથમાં આવી ગયા ને.
લે ના થાય બસંતી એડ મેરો.
ના ના ચાલુ તો થઈ જાય.
લે માનો ઈ હવે રિહાણી રિહાણી કે રિહાણી હવે રિહાણી થાય હવે મગનજી ના થાય.
મને લાગે રિહાળી જ છે હો. અલા થઈ જા, થઈ જા બસંતી.
હવે લાગ
નિશાણી લાગે હે, આને મનાવી પડશે.
મનાવો, ચીરક મનાવો.
કે રીસાણી છે બસંતી મારી, ચાલુ થાતી નથી, ચાલુ થાવાની તમે કેમ બાધા લીધી?
આવું ના હોય.
બસંતી તમે ચાલુ થો, તમને પેટ્રોલ પીવરાવું.
આવું ના હોય. ગાડો હે ગાડો, આવું હોય કોઈ દી? ચાલુ કર.
પણ
રિહાણી હોય તો ચાલુ કર. હવે માની ગઈ
આ માનીજી હે, આ અમર બેની લાગણી હે, તમને ના ખબર પડે.
તો ચાલુ કરો. એવું
જોજે અરે
મને ગીત યાદ આવ્યું યાર.
હેલે
આના ભાઈ તો ઓલું મને ગીત યાદ આવ્યું.
કયું?
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
આ તો લાગણીની હતી યારી, દોસ્તી ના અમે હમ
અને આ દોસ્તીના નહીં હવારીના હમ ખાતા એવી ભાઈ બંધી.
ભાઈબંધી અમારી.
જાઓ તો જાઓ તો જાઓ.
બે જા હાથ, બે જા હાથ, તો ઓલાને ભાજી નાખું.
મારું નામ ના લેતો પેલા.
તારું ના આવે ના, હું નહીં બેઠો તું તાર.
બહુ આવી હો જબ્બર.
કિશન, તારું બૈરું તો માથે પડ્યું.
પડ્યું ભયા, એ ભયા ખુલ્લે ભયા.
એ ભયા ખુલને ખુલને, દવા લેવી ગાયો
મારું દવાખાનું થોડું હોય તો ખુલું, હું દવા લેવા આવ્યો હું.
કેમ તું નહીં, તારું નહીં
મને કાકડા થઈ ગયા.
ક્યાં ગયા સાહેબ?
મને શી ખબર સાહેબ ચાકન કે હું દવા લેવા આવ્યો હતો.
આ સાહેબ એ હાજર નહીં, હવે શું કરશું?
આ તમ તો પેલા પાડન જે મારા ખાય
આ નહીં ખાતો ભયા, ભાગી ગયું બધું.
આવા દે ને, આવડતું નહીં, ઠોકર્યું.
ભાઈ, તો પછી શું લેવા લઈને જાત?
ઓય
ભાઈ, મને કાકડા થઈ ગયા. મને બોલાવશો ને, હું જઉં. હું તારે તમે દવાખાને છૂટે.
એટલે આ મંગળવાર છે ને એના હિસાબે બંધ હશે.
અને કેટલા વાગે આવશે સાહેબ?
પણ મને ખબર હોત તો હું દવા લઈને જોત ને.
એટલે આ રજા જ છે,
આ રજા જ છે લાગે છે એવું.
આજ મંગળવાર લાગે છે એટલે રજા.
તો હવે શું કરશું?
આ ડોક્ટર નું એવું કઈ નક્કી નહીં હોતું, જાણે આવે ને જાણે જાય.
હવે વારદર ભરી સુઈ જાવ.
હા બોલો.
અંદર જ કરવી પડશે તારે.
અરે જ્યાં હે આ લુલા લુલા.
આર્યા આર્યા
અરે અરે જો
ઓ તારી, તો જો કેવા મારા ઉષા આવજો. હે હે રાજા,
આ તો આ બસંતી તમારી ચાલુ થાતી ખાધી હતી ચાલુ.
બરોબર. હે લે, મારી પસંદગી ક્યાં નાખીને આયા? ક્યાં નાખીને આયા?
આને દે, આને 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 પછી.
હે તે પસાડી દી, તે પસાડી
એ રે હવે હવે એમને વાગ્યું હે.
પસાડી. ઓલા ઓલા પકડ, ઓલો જાય. મારા ઉષા ખોટા ખોટા
હવે હવે રે મારી વાત, એમને વાગ્યું છે.
ઈ નહીં, પેલા મારી વાત પૂરી થવા દે. ખોટા ખોટા વચન આલે હે અને પાહા પાહા કે કશું નહીં થવા દે.
આના વાદે.
અરે વાતે વાર આ બધું આ તમે શું કરીને આયા? આ મારી આ વાત આ પર આ બસંતી ક્યાં નાખીને આયા હતા તમે?
હા હા, બોલ બોલ બોલ. આને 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 આના વાદે.
હે
એ હવે
ના ના
નાખી નથી લ્યા, નાખી નથી ભયા.
હવે તમારે જે કરવું એ કરો.
ચાખર નાખ,
મારે આવે ફોન, હું કહું
અલ્યા નાખી નથી ભયા,
ચાખર નાખ.
તમે જે મારા ફોન આવે.
એ ભાઈ ઉપર કરી 2 મિનિટ ઉપર.
હા
નાખી નથી ભયા, નાખી નથી ભયા.
આ તમે ક્યાં નાખીને આયા હતા? ચાખર નાખી વિનતી થતી તે લઈ જવાની ટેવ
ઊભી નથી થતી બસંતી. ઓય
ના આવડતું ના
ના નાખી નાખી
ના સરતું હતો મોટી
એ
લ્યા
હા.
લે આ બટુક તને મારી હમણાં હો.
એ ઓવર એક્ટિંગ ના કરી તો.
હા.
ના યાર, આ પૈસા કાઢે.
બે લાખ
આ જેટલું ભાગ્યું ને, એ આય આય.
જેસંગ, એ જેસંગ, હાલ પૈસા.
આય આય. આ મારી બસંતી નું જેટલું પાકતું થયું ને, તને કહું હું, તને કહું હું.
એ ભયા, હું ખર્ચો નહીં આવવાનો જો, ખર્ચો આલ્યો લે.
ચા હે આલો નો કે નહીં આલો?
આન બૈરું તેડવા જતા હતા, માર બૈરું તેડવા જતા હતા.
લઈ કોણ ગયું તું?
આ જેસંગ વચન મેં.
વચન વચન કના આલ્યું?
વતન બટકા આવી તું બટકા.
તો પછી, તો પછી તારે 15,000 કાઢો હાલો.
હારું હારું, હવે ને હું કહું એને કહું. એ જેસંગ, પૈસા હાલ લે ભયા, ભયા.
લે નહીં
હે
માં થાતું માં.
નહીં પૈસા, પૈસા નહીં.
એ 15,000 કાઢો.
નહીં.
એટલે આ 15 ના હોય.
શું ના પૈસા
આ બટુક આલ દે હે.
એ તમતા તમારા 15 હું આપી દઈશ.
દેવાના? હાલ ને હાલ.
એટલે આ આપી દેવું બાપા હે.
હે એ હાલ લે બાપા.
નાહી કેમ દેવાના?
આમ ને હાથે કરીને પગ ઉપર કોવાળો મારે.
હે એ હાલ લે, હાલ લે બાપા,
અરે આપી દેવું પણ તારા પૈસા નહીં ભરે કે
મારા હાલ ને હાલ પૈસા જુઓ, બરોબર?
હાલ લે, હાલ લે બાપા. તમતા ઘરે પહોંચીને પૈસા ની પાકીટ ઘરે પડ્યું હોય.
ઘરે નહીં, હાલ જ મારે. તું આ બધું જો જો ભાગીને આયા હો
જબરી કરી, જબરી કરી.
બસ ભાજી નાખ્યો બસંતી નો.
તમે, એમને એમ નહીં માનો.
દેવા પડશે પૈસા ને.
દીવો તો પસંદ ના બૈરામ દે હમણે.
તમે હે ને આ મારી બસંતી લઈ ગયા તા ને, તારના મને ભણકાર આવતા હતા, ખબર હે?
હે એટલે આને સમજાય ને બટકા સમજાય.
આ તમે ચાલુ કરતા હતા, ચાલુ ચાલુ
હે
લેવા દેવા વાળાની 15,000 ની સોટવાની છે.
થતી હતી થતી ચાલુ. હા, એક જ ગીતે ચાલુ થઈ ગઈ ખાલી. અને એક ગીત ગાયું ને તારે ચાલુ.
હે
લેવા દેવાની 15,000 ની સોટવાની છે. આના બૈરામાં ને બૈરામાં લો. આ તો કઈ ઉભો રે મારા જોડે કે નહીં પૈસા, હવે મારે કઈ કાઢીને દેવાના. જબરી કરી.
કાઢે તું પૈસા કાઢે.
મગનજી, પાકીટ ઘરે પડી ગયું હે.
પાકીટ તો ઈ બધી મને બહાના નહીં બતાવવાના, બરોબર?
દેશંગ હોય તો હાલ દે.
પાવ આલે મેં તા વતન આલ્યું હે તે વતન આલ્યું.
હાલો હકે ને હું જઉં પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન જઉં.
હાલું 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 હાલું.
આમ
અરે ભાઈ, તું કાઢે પૈસા કાઢ ને.
એટલે ભાઈ ના હોય તો હું ઓનલાઈન કરી દે ને.
એટલે આ રહ્યું ઘણું બાણું કર્યું પણ ના મેળ આવ્યો.
ઓનલાઈન ની માસી
આનો તો દેવી એ હારું ના તા દેવાના દેવા જ નહીં આનો તો.
1 2 3 4 5 6 8 લે.
ના તો હનો તે ભાગી નાખું.
હા દુ 14 ને 15 થઈ રહ્યા.
તું 15.
બરાબર થઈ ગયા.
તો
હારું હાલો, હવે તમારે જેવું છું કોણ થાય? અને હવે કોઈ બાઇક માં આવતા નહીં, બરોબર? મારી પસંદગી.
હવે રાજાને લઈ જઈએ.
અને આ જાગતા છો
મારું બાઈક કે લઈ જાવી ના તમને આવે.
તારા ઓછા.
અમે આપણે જાવ દે ને, જાવ દે.
ચાલો આપણે.
મને મેકી જાવ ના લગી. તારી વાહે વાહે આવ્યો હું, ખબર છે?
હા હા, નીકી જવું તમારા ઉપર હું ના ભૂલું યાર.
મેકી જાય બસ. અને કોઈ માગું ને તો આપજો.
ના ના, લઈ જાવ, બરોબર.